વેદમાં તો એમ કીધું છે, તમારે ત્યાં દીકરાનો જ્યારે જન્મ થાય ત્યારે સોનાની સળીથી જીભની ઉપર ઓમ લખજો અને કાનમાં પહેલો મંત્ર તમારા દીકરાને કહેજો, અસ્માર ભવ પરશુર ભવ હિરણ્ય પ્રસુતમ ભવ. હે બેટા અસ્માર ભવ, એવી ચટ્ટાન બનજે કે વિદેશીઓના વિધર્મીઓના આક્રમણ જેથી આપણા દેશની ઉપર થાય તેથી આના શક્તિના મોજા તને ખંડિત ન કરી શકે એવી શિલા બનજે. અસ્માર ભવ પરશુર ભવ, એવી પરસી બનજે, એવો પરશુ બનજે કે દુશ્મનના માથા વાટતા તું પાછો ન પડે. પ્રસૂતિ કી વેદના કો સફલ કરી દે, શીઘ્ર ઠંડા કર માકા પેટ ડંકા બજવા દે તું. મર મિટ જાના કહેલાના મર્દાના પુત કિંતુ નહીં કાયરતા રંચ દિખલા દે તું. પાછા પાવ દે કે કુખ માકીના લજાના લેશ, बैरिन के बीच झंडा झंडा ફરકા દે તું. बैरिन के बीચ બીજે ઝંડા ફરકા દે તું. અને ક્લાંત હાહાકાર શત્રુ સૈન્ય में મહાન હોવ કે એસા ઘમસાન બેટા રણ में મચા દે તું. એ જે સંસ્કારનું પાન કરી અને મેઘાણીભાઈ એમ લખે છે, એ કદાચ બારવટીયો બન્યો હોય ને તો એનામાં ખાનદાની નીતરતી હોય, એમાંથી અમીરાતની સોડમ આવતી હોય. કાદુ મકરાણી નામનો બારવટીયો, પણ કાદુનું નામ સાંભળે ત્યાં દુશ્મનના કાળજા થડક ઉથડક થડક ઉથડક થડક ઉથડક થવા માંડે ભાઈ. હાવજા ડાણસી હાગજા હાંભળે પડે વેરી તણા ગાઢ પોચા. ડાકલાના પંડિત જેમ માણસના કાળજા ફફડવા માંડી જાય કાદુ મકરાણીનું જ્યાં નામ સાંભળે ત્યાં. એ બારવટીયો જુનાગઢના ડેરી અને વડાલ ગામને ભાંગવાનો જેદી જાહો લખ્યો, જાહા ચિઠ્ઠી લખી. શું જનેતાના ઉદરમાંથી સંસ્કાર લઈને જન્મેલા માણસો હશે, એનામાં ખાનદાની હશે, એની ખુમારી હશે, એની ટેક હશે. એનો સત્ય ઘટનાનો અદ્ભુત પ્રસંગ. ડેરી અને વડાલ ગામ ભાંગવાનો જાહો લખ્યો. આણું વળી અને પટેલની વવારું ઘરે આવી છે અને પોતાના ધણીને ભાત દેવા માટે તૈયાર થાય છે. એ નવણાથની ચૂંદડી ઓઢી અને બાઈએ માથે ભાત લઈ અને ડગલા માંડ્યા. ઊંચી પડથારના મકાન, પગથિયાં ઉતરતા ઉતરતા હાહોએ નજર કરી તો વહુ છે એ ઘરેણાથી ભાંગી પડે છે, એટલા ઘરેણા પહેર્યા છે સોનાના.
અને હાહુના મોઢામાંથી શબ્દ નીકળ્યા, વહુ ઘરેણા ઉતારીને જાઓ, તમને ખબર નથી આપણું ગામ ભાંગવાનો કાદુ મકરાણીએ જાહો લખ્યો છે, જાહા ચિઠ્ઠી લખી છે. આટલા બધા ઘરેણા પહેરીને મારા દીકરાને ભાત દેવા ન જવાય, તમારો બાપ કાદુ લૂંટી લે. ભાઈ ઉભી રહી ગઈ એક સેકન્ડમાં. વહુ સંભળાતું નથી, તમને કહું છું, ઘરેણા ઉતારીને જાઓ, નહીતર તમારો બાપ કાદુ લૂંટી લેશે. અને પાછી ભાઈ ઓરડામાં ગઈ, ભાતને નીચે ઉતારીને બીજા ઘરેણા પહેર્યા. બીજા ઘરેણા પહેરી અને ઈ બાઈ છે એ બારી નીકળી ત્યારે હાહુએ કીધું કે વહુ ગાંડી થઈ ગઈ છો તું, મેં તને ઘરેણાના ઉતારવાની વાત કરીને તે બીજા ઘરેણા પહેર્યા. અને તે દિવસે સૌરાષ્ટ્રની પટેલની દીકરી બહુ સરસ બોલી છે કે બાઈજી, પેલા પહેર્યા હતા ને તો મારી હાહરવેલના તમે ચડાવેલા ઘરેણા હતા, પણ અત્યારે બીજા વધારે પહેરીને જાવ છો ને તો મારા પીરના ઘરેણા છે. તમે એમ કહો છો ને તમારો બાપ લૂંટી લેશે, મારે જોવું છે કે બાપ દીકરીને કેમ લૂંટે છે એ જોવા માટે હું નીકળી છું. અને સાહેબ પોતાના ધણીને ભાત દેવા માટે ડગલા માંડ્યા. ધીરે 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 એમ કહેવાય છે કે વહી જાય દીકરી. અને એમાં ડુંગરાની ગાળીઓની વચ્ચેથી હાંકડો રસ્તો માર્ગ નીકળ્યો. પોતાની વાડી થોડીક છેટે છે, ત્યાં બે બારવટિયા ઠેકીને આડા ફરીને ઉભા રહ્યા. હે ભાઈ, ઘરેણા ઉતારી દે, અમે બારવટિયા છીએ. તો કે ઘરેણા ઉતારી દેવા માટે જ આવી છું, પણ મારે એકવાર કાદુ મકરાણીને મળવું છે. એ બારવટિયાને એમ થયું કે 8-8 દિવસથી ઉપવાસના કડાકા વેઠીએ છીએ, એક ટાણાનું અનાજ નથી, આ બાઈના ઘરેણાથી ભૂખ ભાંગી જાય, દાળદર ભાંગી જાય, એટલા બાઈ ઘરેણા પહેરી નીકળી છે. કાદુ પાસે લઈ જાય, કાદુ પાસે લઈ ગયા. પોતાના હાથનું ઓસીકું કરીને ડુંગરાની કંદરામાં કાદુ મકરાણી ગીરનો હાવ જ હૂતો હૂતો જ ભાઈ. પણ આમ જ્યાં એકને લઈ અને પોતાના બે જુવાનડા આવે છે એને જોયા ત્યાં કાદુની આંખ બદલાણી ભાઈ. 12 પ્રકારના વટને ધારણ કરી અને જે પોતાના અન્યાય થયો છે અને ન્યાય મેળવવા માટે રાજની સામે લડે એને બારવટીયો કહેવાય. 12 પ્રકારના વટને ધારણ કરે. બેન દીકરીની સામે જોવાય નહીં, બેન દીકરીનું સીલ લૂંટાય નહીં, સાધુ અને બ્રાહ્મણની ઉપર હાથ ઉપાડાય નહીં, ધર્મના કામમાં કોઈ દિવસ એમ કહેવાય છે કે ધાડ પડાય નહીં. એવા 12 પ્રકારના વટ જે ધારણ કરે. કાદુ મકરાણીના બારવટાનો નિયમ હતો, બેન દીકરીની આળ ન કરવી.
કાદુને એમ થયું કે મારા જુવાનોને ખબર નહીં હોય, અને હાકલ છૂટી ગઈ. ભાઈ, આય કાફરો, આ દીકરીને લઈને શું કામ આવ્યા તમે? કે મકરાણી અમે નથી આવ્યા, એણે કીધું છે કે મારે મકરાણીને મળવું છે. મકરાણી ઊભો થયો ભાઈ, પણ હાવ જ કહેવાળી ખંખેરીને ઊભો થાય, આળો મરડીને એમ આજ કાદુ મકરાણી ઊભો થયો. દીકરીની પાસે જઈને એટલું કીધું, બેટા તારે મને મળવું તું? હા બાપુ, હું ઘરેણા પહેરીને મારા ધણીને ભાત દેવા માટે તૈયાર થઈ ત્યારે મારી હાહુએ એમ કીધું, ઘરેણા ઉતારીને જાઓ વહુ, નહીતર તમારો બાપ કાદુ તમને લૂંટી લે. એટલે ઓરડામાં જઈ અને મેં બીજા ઘરેણા પહેર્યા. એટલે મારી હાહુએ કીધું કે વહુ તને ખબર નથી પડતી, ઘરેણા ઉતારવાની વાત કરું છું. ત્યારે મેં કીધું કે પહેલા પહેર્યા તો એ તો હાહરવેલના હતા ને આ બીજા મારા પિયરના પહેરીને જાઉં છું. મકરાણી, મારી હાહોને જવાબ દઈને આવી છું કે બાપ દીકરીને કેમ લૂંટે છે જોવા માટે આજ હું આવી છું. ઘરેણા લેવા એટલે લઈ લે તું. પણ બારવટીઓ કોઈ દી ધ્રુજે નહીં, બારવટીઓ કોઈ દી રોવે નહીં. પણ બારવટા કાદુ મકરાણી નામના બારવટિયાની પાંપણના પડદા ભીના થઈ ગયા. સાબાસ મારા હોરઠની દીકરી, સાબાસ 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 થવા માંડ્યો ભાઈ. અંદરથી ખમકારા માંડ્યા નીકળવા. બેટા, હવે તને લૂંટવાની વાત તો એક બાજુ રહી, મારે તને લૂંટાય નહીં. પણ તું તો મારી દીકરી થઈ કેવા, તું જ્યારે હારે તને વળાવી હશે તેથી હું તને કાંઈ આપી શક્યો નથી. અને દીકરીને ખાલી હાથે મળાય નહીં. બેટા, 8-8 દિવસથી આ જંગલમાં ઉપવાસના કડાકા વેઠું છું, તને દેવા જેવું મારી પાસે કાંઈ નથી, પણ તને ખાલી હાથે પાછી ન મોકલાય. આ મારા ગુરુની આપેલી મારા હાથમાં જે વીંટી છે એ મારો પ્રાણ વયો જાય, પણ આ વીંટી કોઈને દઉં નહીં. પણ દીકરી, આ વીંટી તને કરિયાવરમાં આપું છું અને તારે હાહુને જઈને કહી દેજે કે હવે તને લૂંટવાની વાત તો એક બાજુ રહી, પણ તારા હાથ ગામના હિમાળામાં જો પગ મૂકું તો હું કાદુ મકરાણી ન કહેવાઉં.